તો મિત્રો, અમે આવ્યા હતા શેભર સરસ્વતી નદીમાં. તો તમે જોઈ શકો છો કે અમે બાઇક લઈને આવી ગયા છીએ અને આરી સરસ્વતી નદી. અને વૈકણ ઘણા ટાઈમથી વિડીયો બનાવ્યો નહોતો એટલા માટે આવ્યા છીએ, બરોબર. તો આ પાછળ છે શિકોતર માતાજીનું મંદિર. તો પહેલાં તમને માતાજીના દર્શન કરાવી દઈએ. તો જો એકણ કે બધું હરખું કરી દીધું છે કમ્પ્લીટ લોડરથી, બરોબર. હોય આવું બધું ખાડાને બધું હતું, પણ હાલ હરખું કરી દીધું બધું, બરોબર. બાકી માતાજીએ ખાસો બધો નેજો પણ આવી ગયો છે અને આપણે પહેલાં તમે માતાજીના દર્શન કરાવી દઈએ અને પછી આપણે સરસ્વતી નદીનો વિડીયો બનાવીએ. તો તમે માતાજીના દર્શન કરી લો. તો મિત્રો, તમે માતાજીના દર્શન કરી લીધા અને અમે પણ દર્શન કરી લીધા છે, બરોબર. આ જો માતાજીએ ખાસો બધો નેજો પણ આવી ગયો છે અને આ બાજુ જોઈ શકો છો કે સરસ્વતી નદી ચાલુ જ છે. તો આપણે સરસ્વતી નદીનો વિડીયો પણ બનાવવાના જ છીએ, તો તમે વિડીયો બનાવી લેજો. અને જો આપણો ભાઈ એ માતાજીના દર્શન કરે છે. બાકી આપણે આમથી જઈએ છીએ સરસ્વતી નદી બાજુ અને સરસ્વતી નદીનો વિડીયો આપણે બનાવવાના છીએ, બરોબર. તો જો આ રહી આખી સરસ્વતી નદી. જો હાલ આટલું પાણી હેડે શેભર, બરોબર. મોકેશ્વર જે ડેમ રહ્યો એકણથી તો ગેટ બીજા ચાલુ નહીં, પણ તો પણ આટલું પાણી હેડે. અને આ બાજુથી આપણે ઘણા બધા વિડીયો બનાવી દીધા અને આપણે આ બાજુ જઈએ અમે થોડા મંદિરના પાછળ સાઈડ એ સાઈડથી પણ તમે બતાવીએ, બરોબર. તો જો એકણ આટલું પાણી ભરેલું છે ખાડામાં અને આપણે અહીંથી આગળ જઈએ છીએ આ બાજુને એ બાજુ જઈને તમે બતાવીએ તો એ બાજુ કેટલું પાણી હેડે છે. એ એક્ઝેક્ટ પુલ નીચે થઈને હેડવાનું છે. તો જો એકણ આટલું પાણી હેડે પુલ નીચે હાલ. જો ખાડા બીજા પડી ગયા છે ને આ પુલને તૂટેલો જે પહેલાં પુલ હતો એ તૂટી ગયો હોય, એના બધા ટુકડા બીજા પડ્યા છે નીચે પ્લાસ્ટર જેવું કરેલું હતું એ પણ એકણ તૂટી ગયેલું છે, કારણ કે પાણી ખાસું બધું આવ્યું હતું એટલે. અને જો આ રહ્યું સરસ્વતી નદીનો જે પુલનો બીજો ભાગ રહ્યો એ રહ્યો આખો આ રહ્યો, તમે જોઈ શકો છો વિડીયોની અંદર. અને એકણ હાલ આટલું પાણી ચાલુ છે. તો આપણા બાજુ આગળ જઈએ છીએ અને એ બાજુ જઈને તમે બતાવીએ છીએ, તો તમે વિડીયો બન્યા રહેજો.
તો જો આપણે જઈએ છીએ આ બાજુ પુલની પાછળની સાઈડના પુલની પાછળની સાઈડ હાલ આટલું પાણી ચાલુ છે. જોઈ શકો છો કે ભાઈ ઘણો બધો આ માતાજીના ધજાઓ કહો કે બધું જે કહેવાય ઘણું બધું આવ્યું છે ને એકણ બધું ભેગું થયું છે. આમાં આ થોડું એક બાબતથી નદીના પ્રદૂષણ પણ કરે છે, કારણ કે ઓમ હા ઓમ કહેવા મતલબ કે બધાને એવું હોય કે ભાઈ નદીમાં પધરાવો એટલે એટલું સારું, પણ કહેવાનો મતલબ કે એને અમુક અમુક જગ્યાએથી અમુક અમુક રીતે તમે કરો ને તો આ રીતે થાય ને, અને નદીમાં આ રીતનો કચરો ના થાય, બરાબર. જો અહીંથી જોઈ શકો છો શિકોતર માતાજીનું મંદિર હોમું દેખાય છે. બાકી ઘણો બધો આ બધું નોશેલું છે, ધજાઓ ને બધું ને ખાસું બધું નદીમાં, બરાબર. તો તમે કમેન્ટ કરીને બતાવો કે આ જે બધું છે એ સારું છે કે ખોટું, બરાબર. બાકી હાલ તો ખોટું કહેવા જઈએ તો ઘણા વિરોધ ઊભા થઈ જાય છે અને સારું કહેવા જઈએ તો એ વિરોધ ઊભા થઈ જશે એવું છે. બાકી તમે જ કમેન્ટ કરીને બતાવજો કે ભાઈ આ વસ્તુ કરવા જેવી છે નદીની અંદર કે નથી કરવા જેવી. બાકી મારા હિસાબથી તો આ બધું ખોટું છે, કારણ કે ઓને જે અમુક સિસ્ટમથી કરો તો નદીમાં ના પડ્યું રહે અને બીજું તો આપણું કામ પણ થઈ જાય, આપણી વિધિ પણ થઈ જાય અને નદીમાં આ રીતે થાય ના ગંદકી, નદી એકદમ ચોખ્ખી જ રહે, બરાબર. બાકી તમે કમેન્ટ કરીને બતાવજો કે ભાઈ સાચું છે કે ખોટું આ બધું, બરાબર. એ બધું તો બરાબર છે, પણ આ જો સરસ્વતી નદી રહે આપણે એમાં હાલ વધારે વાત કરવાની છે નહીં. તમને આપણે બતાવવાના છીએ સરસ્વતી નદી. અને એક જો હનુમાનજીના દર્શન થઈ ગયા છે, આ બેઠા અમ્મા જો. અને હા, આટલું પાણી ચાલુ હોય, બરાબર. જે નર્મદા નદીના નીર મુક્તેશ્વર ડેમમાં આવ્યા હતા એનો વિડીયો આપણે ચેનલ પર છે, તમે જોઈ શકો છો, બરાબર. અને આર્યા એક ફોટોગ્રાફી કરી રહ્યા છે, બરાબર. એ મારો ફોટો પાડે, હું એવાનો વિડીયો ઉતારું. બાકી જો આટલું પાણી હાલ ચાલુ હોય સરસ્વતી નદીમાં, અને આપણે અહીંથી આમાં આગળ આમ જઈએ છીએ, બરાબર. હેડ જો હાલ એકદમ થોડું થોડું જ પાણી ચાલુ હોય, પણ બહુ મસ્ત એમ કે આ મતલબ ખાસા ટાઈમ પછી હેડી જાય એવું હોય. અને કદાચ જો ગેટ ખોલું ને અમારે પાણી ચાલુ થઈ ગયું હોય કે પાણી આવે નર્મદા વાળાનું ગેટ ખોલું તો એ નદી વધારે ચાલુ રહે, અને ભવિષ્યમાં ખોલવાની જરૂર પડશે તો કદાચ ખોલશે. બાકી તમે માતાજીના દર્શન શિકોતર માતાજીના કરી લો, અને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી હું તમારા માટે બહુ મસ્ત મસ્ત વિડીયો લેતો આવું.